નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આપણે ત્યાં સમાજને ના ગમતો કશોક પણ બનાવ બને તો સીધું જ પશ્ચિમના માથે ઢોળી દેવામાં આવે છે તરત જ. જાણે આપણે તો બહુ સુધરેલા ડાયા ડમરા હતા ના પશ્ચિમવાળાએ અમને બગાડ્યા, બાકી અમે તો બહુ ડાયા હતા. એટલે એવું સીધું જસ્ટિફાય કરવામાં આવે છે, સીધું પશ્ચિમની સંસ્કૃતિના આંધળા અનુકરણના લીધે આવું બન્યું એવું સીધું ઢોળી દેવામાં આવે છે કે જાણે આપણે તો બહુ શરીફ હતા, તો પશ્ચિમવાળાએ બગાડ્યા. તો મિત્રો, હમણાં સાણંદમાં કેટલાક છોકરા છોકરીઓ પાર્ટીમાં દારૂ પીતા પકડાયા, પોલીસે રેડ પાડી અને એમાં છોકરીઓ વધારે હતી એટલે સીધી પોસ્ટો મૂકવા માંડી કે પશ્ચિમના આંધળા અનુકરણના લીધે આ બધું થાય છે. હવે આ દારૂ પીવો ગુજરાતમાં અને પકડાવો એ તો સાપેક્ષ છે, કારણ કે ગુજરાતમાં કાયદો છે દારૂબંધીનો એટલે ગુનો ગણાય, બાકી ના ગણાય. ગુજરાતીઓ સમજુ ગુજરાતીઓ શું કરે છે, દારૂ પીવો હોય તો આબુ જતા રહે છે કાં તો ગોવા જતા રહે છે અને દારૂ પીવે છે, ત્યાં ગુનો નથી ગણાતો. એટલે આ ગુનો ગણવો એ તો સાપેક્ષ થઈ ગયું. તમે બંધીનો કાયદો ખોટો લાઈન મૂકી દીધો છે એટલે. હવે મારું એ કહેવું કે છોકરાઓ દારૂ પીતા, છોકરીઓ દારૂ પીતા પકડાયો તો એમને વેચ્યો કોણે, લાવ્યું કોણ? ગુજરાતમાં દારૂ બંધી નામ માત્રની છે, તો એ બુટલેગરો દારૂ લાવે છે અને સરેઆમ વેચાતો હોય છે, તો એ એનો અમલ કેમ નથી થતો? દારૂ મળવો જ ના જોઈએ. અને ચલો બહારથી કોઈ ગુપ્ત રીતે લાવ્યું ને પીધું તો પકડો અને એના ઉપર કાયદેસર પગલાં લો, it's okay. પણ સીધું પશ્ચિમના માથે ઢોળી દેવું કેટલું વાજબી છે એ મારું કહેવું છે કે આપણે બહુ સુધરેલા હતા, કદી મદિરા પાન કરતા જ નહોતા, પહેલી વાર કર્યું, પશ્ચિમમાંથી આવ્યું મદિરા પાન? ના, મહાભારતના જમાનામાં મદિરાપાન કરતા હતા. વાલ્મીકી રામાયણમાં પણ ઉલ્લેખ છે મદિરાપાનનો. વાલ્મીકી રામાયણમાં હવે શું હવે કહીશ કહીએ તો પાછું તકલીફ છે યાર. વાલ્મીકી રામાયણની વાત કરીએ ને તો એ પાછું મરચા લાગશે, એટલે મારે કહેવું નથી કે વાલ્મીકી રામાયણમાં કોણે કોણે મદિરા પાન કરેલું અને બગીચામાં કોણે ધમાલ મચાવી એ બધું મારે નથી કહેવું. અને હજાર ઘડા મદિરા હું ગંગા સરયુ નદીમાં કે કઈ એમાં પધરાવીશ એવી બાધા કોણે રાખી હતી એ પણ મારે નથી કહેવું, પાછી લાગણી દુભાઈ જાય. મહાભારતમાં પણ મદિરા પાનના ઉલ્લેખ છે.
અને મિત્રો, યાદવાસ્થળી ક્યાંથી થઈ હતી? પશ્ચિમમાંથી શીખીને લાયા હતા એટલે થઈ હતી? ના, મદિરાપાન કરીને તો યાદવાસ્થળી થઈ હતી. અને યાદવો અંદર અંદર લડીને એમનો નાશ થયો હતો, તે મદિરા પાન પશ્ચિમમાંથી શીખીને આવ્યા હતા. એ વાઇન પીવાનું, મદિરા એટલે વાઇન, દ્રાક્ષા સૌકો એ. તો મિત્રો, મહાભારતમાં ઉલ્લેખ છે, હું તમને જોઈતા હોય તો ફોટા સ્ક્રીનશોટ પાડીને મોકલીશ. આ રહ્યું મારી જોડે સસ્તું સાહિત્યનું મહાભારત. કે કૃષ્ણના છોકરા થોડા તોફાની હતા અને એમણે ઋષિઓની મસ્કરી કરી. પેટે એક છોકરાને સ્ત્રીનો સાંભ, એને સ્ત્રીનો રૂપાળો હતો તે એને સ્ત્રીનો વેશ કરાવી દીધો, પેટે ઓશીકું બાંધી દીધું અને ઋષિ મુનિઓને કે આના પેટે શું અવતરશે? ઋષિ મુનિઓએ શરાપ આપ્યો, આ મસ્કરી કરે છે એવું સમજીને કે આના પેટે સાંભેલું અવતરશે, મુસલ મુસળ અવતરશે અને તમારો નાશ કરશે. એટલે પછી કૃષ્ણને ખબર પડી, એમણે મિટિંગ બોલાવી. ત્યાં રાજાશાહી ન હતી, સંઘોનો બધા જે વડાઓ હોય એ બધા બેસીને મિટિંગ કરતા હતા અને એ લોકો મિટિંગ કરીને પછી એ લોકોએ નક્કી કર્યું કે આપણે અજય સેના છે, યાદવોની સેના અજય છે, એટલે બહારનો તો કોઈ આપણો નાશ કરી શકવાનો નથી. આપણે અંદર અંદર લડીશું તો જ આપણો નાશ થશે. અંદર અંદર ક્યારે લડીશું? મદિરા પાન કરીશું ત્યારે. તો મદિરા પાન ઉપર પ્રતિબંધ મૂકી દો. તો મહાભારતમાં ઉલ્લેખ છે કે દ્વારકામાં એ જમાનામાં કૃષ્ણ, બલરામ, વાસુદેવ બધાએ મિટિંગ કરીને કર્યું હતું કે ભાઈ દ્વારકામાં કોઈ મદિરા પાન કરશે તો એને સૂળીએ ચડાવવામાં આવશે. અને પછી પેલું મુસળ જન્મ્યું. આ બધી વાર્તાઓ છે, એક પ્રતિકાત્મક વાર્તાઓ છે. મુસળ કંઈ જન્મે નહીં છોકરાના પેટેથી, મુસળ એટલે સાંભેલું. પછી એને દળી નાખ્યું ને વેરી નાખ્યું ને એમાંથી ઘાસ ઉત્પન્ન થયું, એવી પણ વાર્તા છે. હવે મદિરા પાન કર્યા વગર આ લોકો અકળાઈ ગયા હતા, કારણ કે રોજ આદત હતી. એટલે પછી અમને પ્રભાસ પાટણની યાત્રા ગોઠવી. સોમનાથ પ્રભાસ પાટણ જઈને બધા મદિરા લઈ લઈને ગયા. બીજું શું ખાવાનું લઈ ગયા હતા એ મારે કહેવું નથી, નહીં તો પાછી તમારી ધાર્મિક લાગણી દુભાઈ જશે, એટલે એ બધું કહેવું નથી. મહાભારતમાં એનું વર્ણન છે, તમારી જાતે વાંચી લેવાનું. એટલે લાગણી દુભાય તો જાતે એકલા એકલા દુભાય. પછી ત્યાં આગળ જઈને મદિરાપાન શરૂ કરી દીધું અને એમાંથી પછી ચરસા ચરસી ચાલુ થઈ. મહાભારતના યુદ્ધમાં કૃષ્ણની સેના કૌરવોના પક્ષે હતી, એટલે એ લોકોએ જે કંઈક ગરબડો કરી હોય એના મહેણા ટોણા ચાલુ થઈ ગયા અને એ મહેણા ટોણામાં ઝઘડો ચાલુ થયો, મારામારી ચાલુ થઈ અને યાદવોનો ત્યાં આગળ એમ સમજો ને મારામારી થઈને ઘણા બધા યાદવો ત્યાં મરી ગયા, કપાઈ મર્યા. અને પછી બલરામ હતા એ દરિયામાં જઈ સમાઈ ગયા એવું કહેવાય છે. અને કૃષ્ણ પેલા ઝાડ નીચે જઈને બેસી ગયા અને ત્યાં પારધીએ તીર માર્યો. હવે આ મદિરા પાન ના આ ઝઘડા પશ્ચિમમાંથી શીખીને આવ્યા હતા? ના, મહાભારતમાં જે જુગાર રમાયા હતા, ઝુકટું રમાયું હતું કૌરવો ને પાંડવો વચ્ચે, તો એ પશ્ચિમમાંથી શીખીને લાયેલા જુગાર રમવાનું? કસીનો તો અહીં છે બધા. શીખીને ના. સ્ત્રીને પોતાની પત્નીને જુગારમાં રમવાનું મૂકી દેવાનું એ પશ્ચિમમાંથી શીખીને આવ્યા હતા? ના. ભાઈઓ અંદર અંદર લડ્યા, ગુરુઓને માર્યા, બધું કર્યું, આ તે જે જે એ બધી એ વાજબી હતું, ખોટું હતું એ અલગ, પણ એ બધું પશ્ચિમમાંથી શીખીને આવ્યા હતા? ના. શીખેલા જ હતા આપણે બધું. આપણે બધું શીખેલા જ છીએ. કોઈ કોઈ તમને કશું શીખવાડતું નથી. અત્યારે મણિપુર આખું સળગતું હતું ને એમાં પણ મણિપુરની સ્ત્રીઓને નગ્ન કરીને મહાભારતમાં જેમ દ્રૌપદીને નગ્ન કરવામાં આવી હતી ભરી સભામાં, કશો ફેર પડ્યો નથી, હજુ પણ એ જ છે. ભર બજારમાં નગ્ન કરીને ફેરવવામાં આવી હતી, એ પશ્ચિમમાંથી શીખીને આવ્યા હતા? ના. તો પશ્ચિમમાંથી તમે શું શીખ્યા છો એ તો કહો મને. પશ્ચિમમાંથી શીખવા જેવું ઘણું. અમેરિકાએ દારૂબંધી મૂકી હતી, મૂકી હતી, થાકી ગયા. કેનેડાથી દારૂ આવે ને જંગલોમાં લોકો દારૂ ગાળતા હતા, પણ દારૂ પીધા વગર નહોતા રહેતા. પીપળાના પીપળા પોલીસવાળા પકડાયેલા ઢોળી દેતા હતા, પરંતુ પછી કંટાળીને એમણે દારૂબંધી કાઢી નાખી આખા અમેરિકા. તો મિત્રો, તમે દાંતે વાત કશો ભાઈ, કોઈ કોઈનું મર્ડર કર્યું તો પશ્ચિમનું, કોઈ સ્ત્રીએ કોઈ પતિનું મર્ડર કર્યું તો પશ્ચિમમાંથી, કોઈ પતિએ પત્નીનું મર્ડર કર્યું તો પશ્ચિમમાંથી. પેલી બે ત્રણ સ્ત્રીઓએ એમના પતિઓને મારી નાખ્યા તો એવો ઉહાપો થઈ ગયો, પણ જ્યારે પતિઓ જ પત્નીઓને મારી નાખે ત્યારે કેમ સમાજમાં ઉહાપો નથી થતો અને હવે સમાજમાં જાગવું પડશે એવું કેમ નથી થતું? મારે ઘણી એ પણ ખોટું છે, પત્નીઓએ પતિઓને માર્યા એ પણ ખોટું છે, એને જસ્ટિફાય ના કરાય. જસ્ટ આ તો દાખલો આપું છું કે વર્ષે આઠ હજાર સ્ત્રીઓને દર વર્ષે દહેજ માટે મારી નાખવામાં આવે છે પતિઓને એના કુટુંબીઓ દ્વારા. સ્ટવ ફાટે તો એ સ્ટવ બી હોશિયાર હોય છે, એ વહુ ઉપર જ ફાટતો હોય છે. કુકર ફાટે એ બી ચાલુ ઓળખતું હોય છે કે આ વહુ છે, એની એને જ અથડાવો. પતિને કે સાસુને કે નણંદને નથી અથડાતા કુકરો કે પ્રાઇમસ. પ્રાઇમસ તો હવે બંધ થઈ ગયા છે, કુકર હવે તો ફાટે છે. પહેલા પ્રાઇમસ ફાટતા હતા. એ પશ્ચિમમાંથી શીખીને આ તમે? હા, ના. આ તમે વાતે વાતે ડગલે ને પગલે કરપ્શન કરો છો એ તમે પશ્ચિમમાંથી શીખીને આ છો? કહો, પશ્ચિમનું આંધળું અનુકરણ છે ને. પશ્ચિમમાં તો કરપ્શન, આજે વીસ વર્ષથી હું અમેરિકામાં છું, એક પેની એટલે એક પૈસો તાંબાનો કોઈએ લાંચ માગી નથી, મેં લાંચ આપી નથી. શીખો ને પશ્ચિમમાંથી, એ શીખો ને, કોણ ના પાડે? આજે બતાવું હમણે કેમેરો ઊંધો કરીને, એ એક કાગળનો ટુકડો નથી પડ્યો આ અમારી સ્ટ્રીટમાં. શીખો ને પશ્ચિમમાંથી એ.
તમે ઓલરેડી બધા જ અનૈતિકતાઓ શીખેલા છો. પશ્ચિમમાંથી તમને શીખવાડવાની કોઈ જરૂર નથી. આ તો તમારો એક્સક્યુઝ છે ખોટો, પશ્ચિમના માથે નાખી દેવાનો. પશ્ચિમમાં પ્રામાણિકતા છે એ શીખો, પશ્ચિમમાં સ્વચ્છતા છે એ શીખો, પશ્ચિમમાં નૈતિકતા છે એ શીખો. આ યુરોપના પેલા સ્વિટ્ઝરલેન્ડ ને સ્વીડન ને એવા દેશોમાં જેલો ખાલી પડી રહી છે, બંધ કરવામાં આવે છે જેલો, કોઈ કેદીઓ નથી અને તમારે કેદીઓથી ઉભરાઈ જાય છે. હજારો કાચા કામના કેદીઓ, હજારો નહીં, આખા ભારતમાં લાખો કાચા કામના કેદીઓ સડે છે જેલોમાં. એમના એમને નથી બેલ મળતી, ટાઈમ નથી, જજ જજ લોકો જોડે ટાઈમ નથી, એટલો કેસનો ભરાવો. પશ્ચિમમાંથી આ બધું શીખ્યા છો તમે ભાઈ? ના, અહીં તો જેલો ખાલી, અહીં તો ચર્ચ વેચવા મૂક્યા છે. હું રોજ આવું છું, રસ્તામાં જ એક બોર્ડ મારેલું છે ફોર સેલ. ફક્ત પચીસો જ વર્ષ થયા, બે હજાર પચીસ, પચીસો નહીં, બે હજાર પચીસમાં તો જીસસની દુકાનો બંધ થવા માંડી અને તમે તો પાંચ હજાર વર્ષથી તમારે તો વધતી જાય છે દુકાનો, અને તોય નૈતિક તો છો નહીં. એક હું કામ લખતો હોઉં છું કે we are religious not moral. આપણે ધાર્મિક છે, નૈતિકતા જરાય નથી. તો પશ્ચિમમાંથી એ શીખો ને. પશ્ચિમમાંથી કોઈ ડ્રગ લે તો તમે બધું પહેલેથી જ લેતા આવ્યો, ચરસ ગાંજો બધું હજારો વર્ષથી બાવાઓ ફૂકે જ છે અને મંદિરોમાં જઈને બાલા બાવાઓની ચેઠી ચલમો બધા પીવે જ છે, મેં જોયેલા જ છે વર્ષોથી. પશ્ચિમમાં તો આપણું જોઈને શીખ્યા ના હોય. મને તો એવું લાગે છે કે પશ્ચિમવાળા ભારતમાંથી શીખ્યા, મારા ચલમના દમ મારો દમ. નો ડાઉટ પશ્ચિમમાં એ ખરાબીઓ છે, આપણે નથી કહેતા પશ્ચિમ બહુ મહાન છે એવું નથી કહેતો હું. પશ્ચિમમાં પણ ડ્રગના પ્રોબ્લેમ છે, બીજા બધા ઘણા બધા પ્રોબ્લેમ છે, કોઈ મહાન નથી, બધા જ કન્ટ્રીમાં સારું ખોટું બધું હંગાથે જ ચાલતું હોય છે. પરંતુ વાતે વાતે પશ્ચિમના માથે નાખવાનું ઢોળવાનું બંધ કરો અને તમારી પોતાની અંદર જોવાનું ચાલુ કરો. કશુંક બી થાય એટલે આપણા ત્યાંના લેખકો, કવિઓ, પેલા શું કહેવાય, મોટી મોટિવેશનલ રોટિવેશનલ સ્પીકરો સીધું આ તો પશ્ચિમમાંથી આવ્યું. ફેમિનિઝમની વાત આવે તો એ તો ખોટું પશ્ચિમનો વાયરો છે. કેમ ભાઈ સ્ત્રીઓને સમાન અધિકાર આપવામાં તમને શું વાંધો છે? કેમ સ્ત્રીઓનામાં જીવ નથી?
પેટ્રિયાર્કી એટલી બધી કડક છે એટલા માટે છોકરીઓ દારૂ પીધો તો ભગવાનો, છોકરાઓ પીવે તો નહીં. તો કેમ છોકરીઓએ નહીં પીવાનું? બધા સમાન જ છે, અધિકાર બધાને સમાન હોય. છોકરાઓ દારૂ પીવે તો છોકરીઓ પીવે. પાછા એવું ના કહેતા કે તમે બગાડવા માંગો છો, બધાએ બંધ રાખવો જોઈએ. અહીં આગળ સ્ત્રીઓને અમુક ટાઈમે દારૂ પીવાની મનાઈ હોય, મનાઈ એટલે સ્વૈચ્છિક રીતે લખેલું જ હોય કે તમે પ્રેગ્નન્ટ હોય તો તમારે ડ્રગના દારૂ પીવો નહીં, અમુક પેનકિલર ગોળીઓ નહીં ખાવી, બિયર ના પીવી, બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હો ત્યારે પણ આ બધું ના લેવું, એવી સૂચનાઓ લખેલી જ હોય છે અને એવું ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. લોકો નથી પીતા. અહીં સ્ત્રીઓ હળવો વાઇન, સફેદ વ્હાઇટ વાઇન પીતી હોય છે, હાર્ડ લીકર નથી પીતી હોતી. તો મિત્રો મિત્રો મારું એ જ કહેવું છે કે વાતે વાતે પશ્ચિમના માથે ઢોળવાનું બંધ કરો. પશ્ચિમ જોડેથી બહુ બધું શીખવાનું છે, નૈતિકતા શીખવાની છે, કરપ્શન અહીં નથી એ શીખવાનું છે, પ્રેસની ફ્રીડમ જો અહીં અહીં તમે જુઓ, ટ્રમ્પ તરત ચૂંટાયેલો હતો પણ કેટલી રોજ એને પ્રેસ કોન્ફરન્સ કરવી પડે છે. આપણા વિશ્વગુરુએ અગિયાર વર્ષમાં એકેય પ્રેસ કોન્ફરન્સ કરી નથી. પત્રકારો જવાબ આમ પૂછે એટલે ફાટે છે એમની, સાચું બોલતા નથી. અહીં તરત જ એ જો બધા જ આંકમાં નીચે જતા જાય છે. બે હજાર ચૌદ પછી તો એકદમ નીચે જતા જાય છે. મનમોહન સિંહના સમયમાં પચાસ કે એકાવન નંબર ઉપર હતા, એ સીધા સો નંબર પર ઉતરી ગયા છે. તો એ ભાન થતું નથી અને પશ્ચિમનો જ વાંક કાઢીએ છીએ આપણે. એટલે મિત્રો, પશ્ચિમ જોડેથી સારું સારું બધું ઘણું શીખવાનું છે અને જે ખોટું છે ને એ તમે ઓલરેડી શીખેલા જ છો. એટલે ખોટા પશ્ચિમના માથે નાખ્યા વગર તમારી અંદર ઝાંકવાનું, અંદર જોવાનું શરૂ કરો. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.